જે એ કંપનીમાં કો ઓનર હતા આ બંનેની જે તે વખતે ધરપકડ થઈ અને તેમના બે આરોપી જે તે વખતે નાસ્તા ફરતા હતા એમાં જે બે નામ છે ધવલ દિનેશભાઈ સોલાણી અને યશ દિનેશભાઈ સોલાણી આ બંને આરોપીઓ જે તે વખતે વિદેશ ચાલ્યા ગયા હોય અને અહીંયા અટક થવાના બાકી હતા જે બાબતે પોલીસ દ્વારા કોર્ટ પાસેથી સીઆરપીસી કલમ સિત્તેર મુજબ વોરંટ મેળવવામાં આવેલું હતું અને ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ બંને આરોપીઓને શોધ ખોળવા માટે ગોઠવવામાં આવી હતી ત્યારબાદ એવું જાણવા મળેલું હતું કે જે આમાંથી યશ સોલાણી કરીને આરોપી છે એ અહીંથી દુબઈ જઈ અને દુબઈથી થાઇલેન્ડ અને થાઇલેન્ડથી નેપાળમાં ગયેલ હતો અને ત્યારબાદ અહીંથી પોલીસને તપાસ રહીને જાણવા મળ્યું કે એના જે વિઝા છે અને એના પાસપોર્ટ છે એ એક્સપાયર થવાના હોય તો તે કોઈ પણ બોગે એને રિન્યુ કરવા માટે ઇન્ડિયા આવનાર હોય એ બાબતની બાતમી મળતા જે સિટી બીડિઝન પોલીસેશનનો ડિસ્ટર્બ છે અને તેમના પીઆઈ દ્વારા ટીમો બનાવી અને અલગ અલગ ટીમોને નેપાળ બોર્ડરે મોકલવામાં આવેલી હતી અને ત્યાં જે રક્ષોલ બોર્ડર છે નેપાળની એ જગ્યાથી આ યશ સોલાણીને ઇન્ડિયામાં એન્ટર થતા એમને એ લોકોએ ત્યાં પકડી પાડ્યો છે અને ત્યારબાદ એ જે આ આરોપી છે યશ સોલાણી તે પોતે ક્રેડિટ બુલ્સ કંપનીમાં એચઆર હેડ તરીકે હતા અને એના દ્વારા જે પણ આ કોપન આચરવામાં આવ્યું હતું એમાં એમનું એક્ટિવ પાર્ટિસિપેશન હતું એ બાબતનો વિગતવારનો અહેવાલ કરી અને જીપીઆઈડી અને સ્પેશિયલ કોર્ટ જામનગર ખાતે એમને રજૂ કરતા તેના ચાર દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ આપવામાં આવેલ છે અને આગળની તપાસ જે હજી એક આરોપી બાકી છે ધવલ સોલાણી તેને પકડવા માટેના ચક્રો ગતિમાન છે અને તેમજ આ તપાસમાં બાકીના બીજા કયા કયા આરોપી છે તેને વિગતવાની તપાસ ચાલુમાં છે કુલ્સ કંપની હતી તેના દ્વારા જે ઇન્વેસ્ટરો હોય છે એમને મંથલી ફિક્સ નું રિટર્ન આપવા માટેની લાલચ આપવામાં આવતી હતી કે કંપની પોતે ઇક્વિટી શેર માર્કેટ અથવા તો બીજા કોઈ પણ કોમોડિટી શેર માર્કેટમાં રોકી પૈસાનું રોકાણ કરી અને જે ઇન્વેસ્ટરો છે એમને મંથલી ફિક્સ ઇન્કમ બાબતનું લાલચ આપતી હતી જે એક પ્રકારે આરબીઆઈની ગાઈડલાઇન દ્વારા આ પ્રકારનું ફિક્સ ઇન્કમ મંથલી આપવું એ અલાઉડ નથી તો આ પ્રકારનું લોકો સાથે ફ્રોડ કરી છેતરપિંડી કરી અને એમના દ્વારા આશરે જે અહીંયા જામનગરમાં છે ત્રેવીસ કરોડ રૂપિયાનું ફ્રોડ કરવામાં આવેલું હતું